નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા, આપની સાથે આજે આવી ગયો છું લાઈવમાં. ફટાફટ જોડાઈ જાઓ મારા વાલા મિત્રો, અને લાઈવ આપણે ચાલુ કરી દીધું છે. જે પણ આપણા ગુજરાતીઓ છે ભાઈ, સંજય ગુજરાતીની સાથે જોડાઈ જાઓ ફટાફટ લાઈવમાં, અને બહુ મજા આવવાની છે લાઈવમાં આજે, કારણ કે આજે બહુ લાઈવ રેગ્યુલર હવે કરી દીધું છે ચાલુ, કારણ કે જેટલા પણ નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને તમે મારા વિડીયો યાર જોવાનો રાખો મારા વાલા મિત્રો, અને વિડીયો પૂરા જોવાનો રાખો, કારણ કે વિડીયોમાં મજા તો પૂરું પિક્ચરની જેમ જ છે, પૂરો જુઓ તો જ મજા હોય છે મારા વાલા મિત્રો. તો આ વિડીયો જોતા જુઓ તો ભલે લાઈવ પતી જાય, પણ ચેનલને નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેશો, કારણ કે વિડીયો આજે કંઈક એવું છે કે ભાઈ આખો દિવસ ભાઈ અમણે આખો દિવસ કામમાં વિતાવ્યો છે અને ચાલો સુખ દુઃખની અત્યારે સાંજે વાતો કરીએ, બહુ મજા આવશે મિત્રો. તો ફટાફટ આવી જાઓ મારા વાલા મિત્રો લાઈવમાં, અને મારા સંજય વાઘેલાની છે સંજય વાઘેલા ગુજરાતીની સાથે ગુજરાત ચકલાસી. ઠાણ ઠાણ. અમારે ચકલાસીનું નામ ફેમસ કરવું છે ભાઈ. લંકાની ડીજે તો કરી દીધું, પણ હું હવે કરી દઉં. તો હું સંજય વાઘેલા સર તમારી સમક્ષ હવે લાઈવમાં હાજર થયો છું મિત્રો. તો ફટાફટ આવી જાઓ લાઈવમાં. તો કોણ કોણ મિત્રો લાઈવમાં જોડાવા તૈયાર છે હવે અત્યારે? તો ફટાફટ લાઈવમાં આવી જાઓ મારા વાલા મિત્રો. जितने भी नए हैं सब जुड़ जाइए मेरे दोस्त। કટ કરી દો પછી ચાલુ કરું.